ત્રિકોણ. મિત્રો, તમે ત્રિકોણ વિશે આ અગાઉ શીખી ગયા છો. આ આકૃતિ જુઓ, તે ત્રિકોણ દર્શાવે છે. તેને ત્રિકોણ એબીસી એમ સંકેતમાં લખાય છે. તેની ત્રણ બાજુઓ રેખાખંડ એબી, રેખાખંડ બીસી અને રેખાખંડ એસી છે. તેના ત્રણ ખૂણા ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી છે. તેના ત્રણ શિરોબિંદુઓ એ, બી અને સી છે. ત્રણ ખૂણા ધરાવતી સમતલીય આકૃતિ એટલે ત્રિકોણ. કેમ, ખરું ને? ચતુષ્કોણ. મિત્રો, હવે એવી આકૃતિ વિશે શીખીએ કે જેને ચાર બાજુઓ અને ચાર ખૂણા હોય. આ આકૃતિ જુઓ, તેને ચાર બાજુઓ છે તથા ચાર ખૂણા પણ છે. ચારને ચતુર અને ખૂણાને કોણ કહેવાય. તેથી આવી આકૃતિને સામાન્ય રીતે ચતુષ્કોણ કહે છે. આ આકૃતિને ચાર શિરોબિંદુઓ છે. તેને અનુક્રમે એ, બી, સી અને ડી કહીએ તો તે પરથી ચતુષ્કોણની ચાર બાજુઓ રેખાખંડ એબી, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી અને રેખાખંડ ડી એ થાય. ચતુષ્કોણના ચાર ખૂણા ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી મળે. અહીં ખૂણો એ એટલે ખૂણો ડી એ બી. આમ ત્રણ અક્ષરો વડે પણ તેને દર્શાવી શકાય, પરંતુ ટૂંકમાં ખૂણો ડી એ બીને ખૂણો એ કહીએ તો પણ ચાલે. ચતુષ્કોણના બે વિકર્ણો હોય છે. રેખાખંડ એસી અને રેખાખંડ બીડી તેના વિકર્ણો છે. ચતુષ્કોણની વ્યાખ્યા સામાન્ય રીતે આમ આપી શકાય. વ્યાખ્યા: ચાર રેખાખંડો વડે બનતી ચાર ખૂણા ધરાવતી અને અંત્યબિંદુઓ સિવાય કોઈ અન્ય બિંદુએ ન છેદતા રેખાખંડોથી રચાતી બંધ આકૃતિ ચતુષ્કોણ છે. આમ ચતુષ્કોણ એ ચાર રેખાખંડનો યોગગણ છે. ચતુષ્કોણ એબીસીડીને સંકેતમાં આ રીતે દર્શાવાય છે. આમ ચતુષ્કોણ એબીસીડી બરાબર રેખાખંડ એબી યોગ રેખાખંડ બીસી યોગ રેખાખંડ સીડી યોગ રેખાખંડ ડીએ. ચતુષ્કોણના સામસામેના શિરોબિંદુઓને જોડવાથી બનતા દરેક રેખાખંડને વિકર્ણ કહે છે. ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે. ચતુષ્કોણના પ્રકાર. વિકર્ણો પરથી ચતુષ્કોણના બે પ્રકાર પડે છે. એક, બહિર્મુખ ચતુષ્કોણ. બે, અંતર્મુખ ચતુષ્કોણ. પ્રથમ આપણે બહિર્મુખ ચતુષ્કોણ વિશે સમજીએ. એક, બહિર્મુખ ચતુષ્કોણ. વ્યાખ્યા: જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર એક બિંદુમાં છેદે છે તે ચતુષ્કોણને બહિર્મુખ ચતુષ્કોણ કહે છે. આ આકૃતિ જુઓ. આમાં વિકર્ણો રેખાખંડ એબી અને રેખાખંડ સીડી છેદે છે. તેથી ચતુષ્કોણ એબીસીડી બહિર્મુખ ચતુષ્કોણ છે. બે, અંતર્મુખ ચતુષ્કોણ.
જે ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર છેદતા નથી તે ચતુષ્કોણને અંતર્મુખ ચતુષ્કોણ કહે છે. આ આકૃતિ જુઓ. અહીં વિકર્ણો રેખાખંડ પી આર અને રેખાખંડ ક્યુ એસ છેદતા નથી, તેથી ચતુષ્કોણ પી ક્યુ આર એસ અંતર્મુખ ચતુષ્કોણ છે. મિત્રો, ચતુષ્કોણના કુલ દસ અંગો છે. એક, ચાર બાજુઓ, બે, ચાર ખૂણાઓ, ત્રણ, બે વિકર્ણો, કુલ દસ અંગો થશે. ચતુષ્કોણનું નામકરણ. મિત્રો, ચતુષ્કોણનું નામ લખતી વખતે કોઈક એક શિરોબિંદુથી શરૂ કરી જમણી બાજુ કે ડાબી બાજુની દિશામાં જતા જે અક્ષરો આવે તે ક્રમમાં લખાય છે. દાખલા તરીકે બિંદુ એથી શરૂ કરીએ તો ઘડિયાળના કાંટાની દિશામાં નામ લખીએ તો ચતુષ્કોણ એ ડી સી બી થશે અને ઘડિયાળના કાંટાની ગતિની વિરુદ્ધ દિશામાં લખીએ તો ચતુષ્કોણ એ બી સી ડી થશે. આ પ્રકારે તમે દરેક બિંદુથી શરૂઆત કરી નામ લખી શકો છો. તેથી ચતુષ્કોણ કુલ આઠ રીતે લખી શકાય. આ જુઓ. એક, ચતુષ્કોણ એબીસીડી અને બે, ચતુષ્કોણ એ ડી સી બી, ત્રણ, ચતુષ્કોણ બી સી ડી એ અને ચાર, ચતુષ્કોણ બી એ ડી સી, પાંચ, ચતુષ્કોણ સી ડી એ બી અને છ, ચતુષ્કોણ સી બી એ ડી, સાત, ચતુષ્કોણ ડી એ બી સી અને આઠ, ચતુષ્કોણ ડી સી બી એ. ચતુષ્કોણની સામસામેની બાજુઓ. મિત્રો, ચતુષ્કોણની સામસામેની બાજુઓની બે જોડ આ પ્રમાણે મળે છે. એક, રેખાખંડ એ બી અને રેખાખંડ સીડી, બે, રેખાખંડ એડી અને રેખાખંડ બીસી. એ જ રીતે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓની ચાર જોડ આ પ્રમાણે મળે છે. એક, રેખાખંડ એબી અને રેખાખંડ બીસી, બે, રેખાખંડ બીસી અને રેખાખંડ સીડી, ત્રણ, રેખાખંડ સીડી અને રેખાખંડ ડીએ, ચાર, રેખાખંડ ડીએ અને રેખાખંડ એબી. એ જ રીતે ચતુષ્કોણના સામસામેના ખૂણાઓની બે જોડ મળે છે. એક, ખૂણો એ અને ખૂણો સી, બે, ખૂણો બી અને ખૂણો ડી. એ જ રીતે ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓની ચાર જોડ મળે છે. એક, ખૂણો એ અને ખૂણો બી, બે, ખૂણો બી અને ખૂણો સી, ત્રણ, ખૂણો સી અને ખૂણો ડી, ચાર, ખૂણો ડી અને ખૂણો એ.
ચતુષ્કોણના ખૂણાઓનો સરવાળો. મિત્રો, તમે જાણો છો કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એંશી અંશ થાય છે. ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય તે એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ. સૌપ્રથમ કોઈપણ માપનો ચતુષ્કોણાકાર કાગળ લો. તેને વચ્ચેથી ગડી વાળી તે જગ્યાએથી કાપીને બે ત્રિકોણ બનાવો. તે દરેકને ખૂણો એક, ખૂણો બે, ખૂણો ત્રણ, ખૂણો ચાર, ખૂણો પાંચ ને ખૂણો છ નામ આપો. કોણમાપક વડે તે દરેક ખૂણાના માપ માપો ને કાગળમાં નોંધો. ખૂણો એકથી ખૂણો છ સુધીના ખૂણાઓનો સરવાળો કરો. તે ત્રણસો સાહીઠ અંશ થશે. મિત્રો, વિકર્ણો દોરવાથી ચતુષ્કોણમાંથી બે ત્રિકોણ બનશે. હવે દરેક ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો એકસો એંશી અંશ થાય છે. તેથી બંને ત્રિકોણના બધા ખૂણાઓનો સરવાળો એકસો એંશી અંશ વત્તા એકસો એંશી અંશ બરાબર ત્રણસો સાહીઠ અંશ થશે. આ પરથી કહી શકાય કે બહિર્મુખ ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય. એટલે કે ચતુષ્કોણ એબીસીડીમાં માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી વત્તા માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાહીઠ અંશ. મિત્રો, આ સૂત્ર આધારિત દાખલા કેવી રીતે ગણાય તે હવે કેટલાક ઉદાહરણ પરથી સમજીએ. ઉદાહરણ એક. એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપ પંચોતેર અંશ, ચુમ્માળીસ અંશ અને એકસો પંચાવન અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. હવે આ દાખલાનો ઉકેલ શોધીએ. ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો બરાબર પંચોતેર અંશ વત્તા ચુમ્માળીસ અંશ વત્તા એકસો પંચાવન અંશ બરાબર બસો ચુમ્મોતેર અંશ. ચતુષ્કોણના ચાર ખૂણાના માપનો સરવાળો બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે ચોથા ખૂણાનું માપ બરાબર ત્રણસો સાહીઠ અંશ ઓછા બસો ચુમ્મોતેર અંશ બરાબર છ્યાસી અંશ થાય. હવે બીજું ઉદાહરણ સમજીએ. ઉદાહરણ બે. ચતુષ્કોણ એબીસીડીમાં ત્રણ ખૂણાના માપ સરખા છે. દરેક ખૂણાનું માપ છન્નું અંશ હોય તો ચોથા ખૂણાનું માપ શોધો. ધારો કે ચતુષ્કોણ એબીસીડીના ખૂણા એ, ખૂણા બી અને ખૂણા સીના માપ સરખા છે. માટે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી બરાબર માપ ખૂણો સી બરાબર છન્નું અંશ. માટે ચતુષ્કોણ માટે માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી વત્તા માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે છન્નું અંશ વત્તા છન્નું અંશ વત્તા છન્નું અંશ વત્તા માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાહીઠ અંશ.
માટે બસો ઇઠ્યાસી અંશ વત્તા માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે માપ ખૂણો ડી બરાબર ત્રણસો સાહીઠ અંશ ઓછા બસો ઇઠ્યાસી અંશ બરાબર બોતેર અંશ. આમ ખૂણા ડીનું માપ બોતેર અંશ થાય. હવે ત્રીજું ઉદાહરણ સમજીએ. ઉદાહરણ ત્રણ. ચતુષ્કોણ ડીઈએફજીમાં માપ ખૂણો ડી બરાબર એકસો વીસ અંશ અને માપ ખૂણો એફ બરાબર એકસો ચાળીસ અંશ છે તથા માપ ખૂણો ઈ બરાબર માપ ખૂણો જી હોય તો બંને ખૂણાના માપ શોધો. ઉકેલ. ચતુષ્કોણ ડીઈએફજી માટે માપ ખૂણો ડી વત્તા માપ ખૂણો ઈ વત્તા માપ ખૂણો એફ વત્તા માપ ખૂણો જી બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે એકસો વીસ અંશ વત્તા માપ ખૂણો ઈ વત્તા એકસો ચાળીસ અંશ વત્તા માપ ખૂણો જી બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે માપ ખૂણો ઈ વત્તા માપ ખૂણો જી વત્તા બસો સાહીઠ અંશ બરાબર ત્રણસો સાહીઠ અંશ. માટે માપ ખૂણો ઈ વત્તા માપ ખૂણો જી બરાબર ત્રણસો સાહીઠ અંશ ઓછા બસો સાહીઠ અંશ. માટે માપ ખૂણો ઈ વત્તા માપ ખૂણો જી બરાબર સો અંશ. પરંતુ માપ ખૂણો ઈ બરાબર માપ ખૂણો જી આપેલ છે, તેથી માપ ખૂણો ઈ બરાબર માપ ખૂણો જી બરાબર સો છેદમાં બે બરાબર પચાસ અંશ. માટે તે દરેક ખૂણાનું માપ પચાસ અંશ થાય. ચતુષ્કોણના પ્રકાર. મિત્રો, હવે આપણે ચતુષ્કોણના પાંચ પ્રકારો તથા તેમની વિશેષતાઓ વિશે સમજીએ. આ બધા ચતુષ્કોણો બહિર્મુખના પ્રકાર છે. એક. સમાંતર બાજુ ચતુષ્કોણ. વ્યાખ્યા: જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. આ આકૃતિ જુઓ. અહીં રેખાખંડ એબી સમાંતર રેખાખંડ સીડી તથા રેખાખંડ બીસી સમાંતર રેખાખંડ એડી છે. તેથી ચતુષ્કોણ એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણને ટૂંકમાં સ બા ચ પણ લખી શકાય. સમાંતર બાજુ ચતુષ્કોણની વિશેષતાઓ. એક. સામસામેની બાજુઓના માપ સરખા હોય. બે. સામસામેના ખૂણાઓના માપ સરખા હોય. ત્રણ. વિકર્ણો પરસ્પર દુભાગે. ચાર. વિકર્ણો સરખા માપવાળા ન હોય.
બે. સમબાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણની વ્યાખ્યા આ મુજબ છે. વ્યાખ્યા: જે સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુના માપ સરખા હોય તે સમાંતર બાજુ ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે. આ આકૃતિ જુઓ. ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ એબી સમાંતર રેખાખંડ સીડી તથા રેખાખંડ બીસી સમાંતર રેખાખંડ એડી છે અને એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ છે. માટે ચતુષ્કોણ એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. વિશેષતાઓ: એક. ચારે બાજુના માપ સરખા હોય. બે. સામસામેના ખૂણાના માપ સરખા હોય. ત્રણ. વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે. ચાર. વિકર્ણોના માપ સરખા ન હોય. ત્રણ. લંબચોરસ. લંબચોરસની વ્યાખ્યા આ પ્રમાણે છે. વ્યાખ્યા: જે સમાંતર બાજુ ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપ સરખા હોય તેવા સમાંતર બાજુ ચતુષ્કોણને લંબચોરસ કહે છે. આ ચતુષ્કોણ જુઓ. ચતુષ્કોણ એબીસીડીમાં માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી બરાબર માપ ખૂણો સી બરાબર માપ ખૂણો ડી બરાબર નેવું અંશ. માટે ચતુષ્કોણ એબીસીડી લંબચોરસ છે. લંબચોરસની વિશેષતાઓ: એક. વિકર્ણોના માપ સરખા હોય. બે. વિકર્ણો પરસ્પર દુભાગતા હોય. ચાર. ચોરસ. ચોરસની વ્યાખ્યા આ મુજબ છે. વ્યાખ્યા: જે સમબાજુ ચતુષ્કોણના ચારે ખૂણાના માપ સરખા હોય તેવા ચતુષ્કોણને ચોરસ કહે છે. આ ચતુષ્કોણની આકૃતિ જુઓ. ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીએ છે. માટે ચતુષ્કોણ એબીસીડી ચોરસ છે. ચોરસની વિશેષતાઓ: એક. વિકર્ણોના માપ સરખા હોય. બે. વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગતા હોય. પાંચ. સમલંબ ચતુષ્કોણ. મિત્રો, હવે સમલંબ ચતુષ્કોણની વ્યાખ્યા આ મુજબ છે. જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની એક અને માત્ર એક જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહે છે. આ આકૃતિ જુઓ. ચતુષ્કોણ એબીસીડીમાં રેખાખંડ એડી સમાંતર રેખાખંડ બીસી છે. અહીં રેખાખંડ એબી અને રેખાખંડ સીડી સમાંતર નથી, તેથી ચતુષ્કોણ એબીસીડી સમલંબ ચતુષ્કોણ છે. સમલંબ ચતુષ્કોણના ગુણધર્મો: એક. વિકર્ણોના માપ સરખા નથી. બે. વિકર્ણો એકબીજાને દુભાગતા નથી. મિત્રો, આ પાંચે પ્રકારના ગુણધર્મો સમજી લીધા પછી તે પ્રકારના હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર તમે સરળતાથી લખી શકશો. જેમ કે એક. કયા ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે? ઓપ્શન એ સમાંતર બાજુ ચતુષ્કોણ, બી લંબચોરસ, સી ચોરસ, ડી સમલંબ ચતુષ્કોણ. આ પ્રશ્નનો ઉત્તર સી ચોરસ છે. કેમ, ખરું ને? બે. કયા ચતુષ્કોણના ચારે ખૂણા કાટખૂણા હોય છે? ઓપ્શન એ સમલંબ ચતુષ્કોણ, બી સમાંતર બાજુ ચતુષ્કોણ, સી સમબાજુ ચતુષ્કોણ, ડી લંબચોરસ. આ પ્રશ્નનો ઉત્તર ડી લંબચોરસ છે. કેમ, ખરું ને? મિત્રો, આ પ્રકારે તમે ચતુષ્કોણના ગણતરીવાળા દાખલા તથા હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી કરશો. કેમ, ખરું ને?